પ્રગટ હિંદવા પીર પાટે પધારો.
કેટલા વાગ્યા છે? ખાવાનો ટાઈમ થઈ ગયો. કાકો છે એટલે જ્યાં શિખર કાકો આયા નહીં હજુ, ભૂખ લાગી છે. એક કોમ કરો, રગલાન ઊભો કરો, રગલાન બેના ખાઈ લઈએ. કાકો આવે એટલે કાકો ખાઈ લેશે આઈને ભાઈ. હારે રગલાન તો ઉઠાડું. રગલા, એ રગા, રગા, હારું કાકો ઘેર નહીં, રગલો બોલતો નહીં, શું થયું છે રગલાન? એ રગા, રગા, એ રગા, શું થયું? કેમ બોલતો નહીં? ખાવાનો ટાઈમ થયો, ખાવો નહીં?
ખાવું તો ઘણું હશે પણ શી ના ખવાય.
ચમ શું થયું?
હા, મોઢું આવ્યું છે તે ખવાતું જ નહીં. મારા કાકાની સોગંદ, હું જૂઠું બોલતો હોય.
મોઢું આવે છે?
મોઢું આવ્યું છે, પેટમાં ઉંદેડા દોડે તો ભૂખ તો લાગે છે, પણ ખાવાનું શી રીતના મારે?
ચિંતા ના કર, હું કાકાને બોલાવું હમણાં.
કાકાને બોલી આવો હાલ હાલ.
હા, કાકાને હું બોલાવીને ફોન કરું બરોબર કાકા.
કાકાને બોલી આવો. ફોન કરો.
બગા, એ બગા, શું કરે છે તું?
હા, કોઈ નહીં, આ ઘેરે જો રગલાન કોક થઈ ગયું હે, બોલતો
એટલે પેલો લેબડો પાડવાનો છે અને હું થયું છે?
લેબડો પાડવો પણ આને કોક મોટું કઈ આવ્યો ને ખાતો જ નહીં કશું.
ના હોય.
હા,
રગા, એ રગા, શું થયું છે તને?
મોઢું આવ્યું છે કાકા.
મોઢું આવી ગયું? ખાઈ શકતો નહીં?
ના
કઈ કોક તું જજે, પેલું કોક મત બત પાડી લાય.
મને તો કાકા મને તો બીક લાગે એમ,
તું ના લાગે બીક, તું મત પાડી લાજે ને લગન મોઢામાં ડાળે ને એટલે એ મટી જાય.
મન મોસોથી બીક લાગે કહી દે તમને,
થોડું મધ બધ ખાય ને તો એને મોઢું થોડું હોશ થાય.
પણ મને તો કાકા મોસોથી બીક લાગે.
ના લાગે તું જલ્દી કર, ગમે તે કર, તું ગમે ત્યાંથી એનું લેતો આવજે મધ. જા જા હેડ, જા જલ્દી જા.
હું કેવી રીતે લાવું કાકા?
અરે પેલા આપણા હેઠળ રહ્યું ગમે તે સર, જજે લેતો જા, હેડ જા તું જલ્દી હેડ, નીકળ બહાર નથી, લેતો આવજે. રગા, એ રગા, બેઠો થા, બેઠો થા. હું થયું સર? ચમ કેમ મોઢું આવી છે એમ કહેતા હતા? બગલાને મોકલ્યો છે પેલું મધ લેવા. હેડ, તારો હોશ થઈ જાય. હું થયું છે તને
મોઢું આવ્યું છે કાકા, તારી સોગંદ, હું જૂઠું બોલતો હોય.
બતાવજે. ઓહો હો હો, આમાં તો હું કોયલા જેવા થઈ જતા, અમે મોઢું આવ્યું છે એમાં ખાતા નહીં કે કશું ભાવતું નહીં એવું કરો છો. અરે તો મટી જા, મોકલ્યો છે પેલા લેવા દે તો લઈને હમણાં આવે છે.
તમને આવા તો ખબર પડે.
એટલે એ તો મને બધું આયેલો જ છે. અમારે ના, અમે તો કદી જિંદગી કદી અમે તો મોઢો જ નહીં આવ્યો હોય.
હારું મથી મથીને બસ્યો છું, પણ આ વખત તો પાછા બીજા સાહેબ છે ને, ઈવન મારા ભાઈબંધી મસ્ત થઈ જાય છે ને, ઈવન પેલોને તો ફોન કરવો જ નહીં. અમુક પેલા સાહેબને સીધો ફોન કરું એટલે કોઈ મારા ટેન્શન રદ ના છે. આમ કાળું પાછું નહીં ના તો પાછા છે ને પેલોને ફોન કરું ને તો પેલા ગાંઠા તો મને જ લઈ જાય એમ હોય. એટલે આખા તો પેલોને જ ફોન કરી દેવો છે. અને પેલોને તો છે ને બીજા કોકમાં ગમે તે કહીને ફસાવા તો શું જીવન. એટલે છે ને ઈવન જેલના હરિયા ગણતા કરી જ નાખવા છે આ વખત તો ગમે તે કરીને મારા ઈવન જ ના હોય તો ચોવીસ કલાક છે ને ઈવોના લઈ ખપીને ઈવન પાછળ પાછળ જ પડી જવું છે. અમે હું લાકડોમાં જવા આવ્યો છે, અમે જો કે ઉંમર પટવા જ આવી છે અમે, એના કરતી છે ને હરિયા ગણતા કહી જ નાખું પેલા. અને મને છે ને આમ પાછું આમ પહેલાંથી ટેવ પડી જશે ને તો આમ એવું હું ડખલા ના કરું તો મને આમ જબ્બર હરવરિયો ઉપડું છે આમ બરાબર આમ દોત ને બોત આમ એવો થઈ જશે ને આમ ખાટા ટેળ થઈ જાય છે. મને જવા દે ના હોય તો હવે ઘેર. હાય
કાકા એ મધ લેવા મોકલ્યો હે ને હવે મધ લેવા જાવું કેવી રીતને મારે? મને આરી મોસોની લાગે બીક. મધ લેવા જવું પણ કઈ રીતને જવું? મધ નહીં લાવું તો કાકો મને ઘરમાં નહીં આવવા દે, અને મધ લીધા વગર જવું તો કાકો મારે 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 ડૂસ ફોડી નાખશે. હવે હારું મધ માટે શું કરું? એક કામ કરું, ભાઈને પેલા ફોન કરું, સહીલો મધ ઉતારે. હિંગ વાગી તો જ ઉઠાઈ લે ફોન તો. હેલો હેલો,
હા બોલો બકાભાઈ,
ક્યાં હતા?
હું થોડું બહાર નીકળેલું છું.
લા યાર એક કોમ પડ્યો તો.
શું કોમ પડ્યું પાછું યાર?
લા યાર એક ભાઈને મોઢું આવ્યું હોય ને કાકાએ મધ લેવા મોકલ્યો હોય. હવે મન મોસોની લાગે બીક, બરાબર?
હા
હવે મધ ઉતારવું છે રીતને મારે જઈને? તો તમારે મને મધ ઉતારી આલવું પડશે ગમે તો લાઈન.
એવું છે?
હા
હા પણ કશો વાંધો નહીં, એ એક ભાઈને લઈને આવું, બે જણા આવીએ છીએ અમે હેડો.
હમ
હો
મારું એટલું કામ કરો ખાલી, મારે મધ જોઈએ ને હું ઘર લઈ નહીં જાઉં તો કાકો મને ઘરમાં નહીં પહેવા દે.
એ હાર કશો વાંધો નહીં, બે જણા આવીએ હેડો. હો એ હા
એ હા રેડો. હા
બસ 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 બસ. આ રસ્તો જા ને તો આપણા ભગાભાઈ ના ત્યાં જવાનું છે.
અરે રસ્તા સર એવું છે?
અરે રસ્તો જ જવાનું છે આપણે. હો હા જવા દે.
હા હા હા.
હારું. અરે પેલા ભગલાનું નામ લેતા હતા. હા પેલા રગલાનો ભાઈ સમ પાછો હોય કમ પેલો ભગો. અરે પાછા હારું હાથમાં છે ને ગન જેવું લાગે છે, એટલે હારા છે ને કોક ઇમદમ ના આવે. હારા છે ને હારા મને લાગે છે આતંકવાદી જેવું જ લાગે છે. એટલે મને છે ને ફોન શેડી શેડી જવા દે, અને ના હોય ને તો તેદાર તો આળું મારા છે ને પ્લાન પેલો એ ગયો છે, કોઈ કશા કોમનો નહીં રહ્યો. પણ આજ તો પાછો પેલા પોલીસ વાળા પાછા બીજા મને ભેગા થયા છે કે વ્યવસ્થિત પાછા મારા મસ્ત આમ ભાઈબંધી થઈ જાય છે, તે ઓન ફોન કરીને છે ને બોલે જ દઉં. એટલે તેદાર તો પેલા બચી ગયા છે, પણ આજ તો છે ને પેલા બે ભત્રીજા પેલા બે ભત્રીજા અને એનો કાકો પેલો જસો રહ્યો ને એ રહ્યો પાછો બહુ પેલો એ છે. એટલે ઈવન તણી તઈને છે ને આમ હરિયા ઘંટા કઈ નાખું કદી આમ છૂટ જ ના ને જલમ સજા પડે ને એટલે સુધી કોશિશ કરી જ નાખવી છે. ના હોય તો મને જવા જ દે હવે.
એક કોમ કરવા દે.
હા હા હવે પેલા આવતા દેખાય છે બે ના. ઉભા રહો ઉભા રહો,
હા હરભાઈ, અરે અરે ભાઈ ઉભું રાખો, ભાઈ ઉભું રાખો.
વચ્ચે જ લેવાનું આપણે.
મધ લેવું છે યાર, મધ લેવું છે.
હોવા
એમાં હું આ મોટી વાત છે. ઓહો, હાલ જ લઈ લઈએ હમણાં, હાલ જ.
અલા મધ હોય જ છે, પણ મધ એટલામાં જ છે, પણ મને બીક લાગે એટલે તમને બોલાવવા પડે યાર મારે.
ના ના, એમાં હું બીવા યાર, આજકાલના તો બેરોય મધ લઈ લીધી તમે. હું યાર તો યાર એવું તો થોડી વાર તમે આગા જો, હમણાં હાલત પતાવી દઈએ જો ખાલી.
નહીં યાર, મને મોસો જબ્બર બીક લાગે. લો મોજ લેવા માટે
બરાબર. લે ભાઈ, આપ આ ખોલજે તું પકડ.
હા લાવ.
હાલ જ મધ લઈ લે. હું મધ મધ મધ
તમે બેના મોદ ઉતારો, હું ઓઠે બેઠો હું. મને મોસો તો જબ્બર બીક લાગે યાર.
કશો વાંધો નહીં. કાકા યાર ભાઈ, શું કરીશ તું યાર?
હા ઉભા રહો પણ અરે તમે એવું વેટી છે એટલે.
આ પહેલી વખત મધ લેવા લાગે છે આયો હો. કશો વાંધો નહીં, લ્યો લેજો, લે ભાઈ પકડ લે.
હા લાવ.
ચોકા ચાલે હરી ભાઈ, મધ છે બાદ છે જો આ મધ ના આજે તું લા ભાઈ ડોલ લાવજો ભાઈ.
લ્યો.
બસ. હા હા, દેખાણું હવે દેખાય છે હારું મધ. હા હા, આ મધ મધ તો ભગોભાઈ હું મધ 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 કરું છું.
હા.
હા લે લીધો હવે.
હા
ચો ચાલે ભગોભાઈ જો. હા રે, લ્યો લ્યો, હું મધ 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 કરતા.
હા રહ્યો.
લ્યો મધ આ તમારું.
અલા યાર મધની પણ જબ્બર બીક લાગે મને યાર, એટલે
ચાલ ના ના ના, હવે લઈ લીધું. લ્યો તમારે આવી ગયો ને મધ હવે ભગાભાઈ.
આવ આવી જાઉં.
બસ આને હવે હવે નીકળીએ ઘેર.
ઘેર ક્યાં જવા યાર?
ચમ યાર અમારે
ચા પાણી કરીને જાઓ ઘેર, ચા બનાવીએ.
એવું છે?
હા ચા પાણી કરીને શાંતિ નીકળો ઘેર.
કશો વાંધો નહીં, પણ થોડી ઉતાવળ કરજો પાછા, એટલે મારે કોમ છે કે એટલે બહાર જવું છે મો.
હા હા ઉતાવળ. હા હા
હો હા લાવ. કેટલો આઘું છે તે અહીંથી?
આ રહ્યો આપણું ખેતર છે આ બધું.
એવું છે?
હા
એ હા હા, જવા દે જવા દે ભાઈ.
પેલા મને સાહેબને ફોન કરી દેવા દે. સાહેબે પાછા અરે હારા છે, પેલી વેળા જેવા નહીં. હલો,
હલો.
હા સાહેબ, દગીનભાઈ બોલું.
હા બોલો. કયો દાગીનો?
એટલે સાહેબ દાગીનો નહીં, દગીનભાઈ દગીનભાઈ દડાનો દ દગીનભાઈ, ઓળખ્યા કે નહીં?
હા દગીનભાઈ બોલો. હા ઓળખ્યા ઓળખ્યા બોલો.
નોકરી છો કે ઘેર છો?
આજે તો રજા ઉપર હતો, બોલો શું થયું કયો?
અલ્યા સાહેબ તમે તો જો ડખો કર્યો છે.
કેમ શું થયું?
હા અમારા ગામમાં છે ને પેલા ભગો ભગો રહ્યો ને, ભગો ને રઘો છે, બે નોમ, બે બે ભાઈ છે.
હા હા. ઓહો.
ઈવાના ઘેર છે ને બે આતંકવાદી આયા છે. પેલી શું કહેવાય, પેલી મોટી પિસ્તોલનું નામ શું, પેલી મોટી જેંગ આવે છે ને, હા એ લઈને આયા છે.
ઓહો. હા, એકે ફોર્ટી સેવન. હમ હમ. એવું છે એમ?
ઓહો, એટલે જરૂર હતી એટલે કે તમે આવી જાવ ને તો આ જીવન છે ને આપણા હરિયા ગણતા થઈ જોત કે એટલે એટલે ફોન કર્યો.
બરાબર. હા હા. બરાબર બરાબર. વાંધો નહીં, તમે ટેન્શન ના લો, મારો બીજો કોન્સ્ટેબલ મોકલું છું તમારા જોડે.
હા તો એને તમે છે ને એક કોમ કરો ભાઈ, એને પાવ જોઈએ નહીં હોય કે
હમ.
હા, તો આગળ આવી જજો તમે.
હાર તો એક કોમ કરો છે ને, આપણે હું છે ને એ રસ્તામાં આવીને ઊભો રહું, એ તો પા વર્ધીમાં જ આવશે એટલે હું ઓળખી જ ગયો કે.
Okay okay okay.
હાર તો એવાને એક કોમ કરો, તમે રસ્તામાં મોકલી દો, હું રસ્તામાં એટલી કોઈ પોખી જાઉં.
Okay okay.
હો, અને જલ્દી મોકલજો, પંદર વીસ મિનિટમાં આવી જાઓ ને.
હા
અને બીજું કહેતો તો ગાડી કહેજો એટલે પાછળથી બીજા સાહેબ ગાડી લઈને આવો કે, એટલે પેલો લઈ જાય પાછા.
હા, બોલો. હા હા હા, વાંધો નહીં. Okay okay.
અને ઓન કહેવાય બાઇક લઈને ફટોફટ આવી જાય.
હા હા હા.
હો, સારું હડો.
ઓકે. હા.
અલ્યા ભાઈ તું છે?
બોલો સાહેબ.
અલ્યા તું તો પેલી વખતે બાટલી આલી દીધી, મો તો કોઈ મેં હેમલેટ નીકળ્યું તું ભાઈ.
એ તો સાહેબ તમને પેલા તો ચોખવટ તો કરી હતી હું એ કે મને વે
અલ્યા પેલો કાકો તો મારે એવો હતો.
હવે કાકો મારા એવો તો મત તમને કેવું પડે ને, હું ડાયરેક્ટ ના પોકી જાઉં, તમને આ વર્ધી હું લેવા આલી છે.
અલ્યા અલ્યા પણ ભાઈ તું સાચું કી તો મને કોઈ ખબર પડે,
હવે હાચું તો હવે કોઈ હું તો કોઈ પેલો એ થોડો શું વૈજ્ઞાનિક તો બધું મને ખબર પડી જાય એમ કેવું છે.
પણ તને બધી ખબર પડે, પણ તું આવી જૂઠી વાતો પેલી કરે છે, બાટલીઓ આપો છે.
એ બધી વાત છોડજો તમે, તમને વાત કરી પેલા મારા ભાઈબંધને
હા તો ભાઈ બને આ સાહેબનો જો ફોન એમણે નોમ લીધું હોત તો હું આવત જ નહીં.
નોમ વાત સાચી છે, વન હું કીધું તું મારું નોમ આલ્યું હતું વન પાછું દગીનભાઈ તાને.
હમ એવું એમ? હમ
પણ એ એક કોમ કરો ને, બધી વાત છોડો તમે. અને હું શું કહું છું કે આ વખત તો છે ને પેલી વખત જેવું નહીં, આ વખત તો તમને કન્ફર્મ જ છે સાહેબ, કમ્પ્લીટ કમ્પ્લીટ સાચી વાત છે.
હા બોલો. હમ આ વખત તો સાચી વાત છે કમ્પ્લીટ.
આ વખત તો છે ને ના હોય તો એક કોમ કરો, તમને મારા પર વિશ્વાસ છે કે નહીં પેલા એ કહો.
હમ પેલા તો વિશ્વાસ તો સજ નહીં તમારા ઉપર, તમે તો ખોટું ખોટું પેલું કરો.
હાર તમને વિશ્વાસ ના હોય તો એક વાત હોબળો મારી, તમારા અંગાથી બાઈક ઉપર હું આવું અને તમે કહો નિકન હું બેસી રહું બરોબર, જ્યાં સુધી તમે એ બધું કમ્પ્લીટ ના કરીને આવો ને ત્યાં સુધી બેસી રહું, પછી તમને વિશ્વાસ આવશે કે એથી હમુદો ના આલું હું.
હમ હમ હા એવું એમ? હા પછી આવશે. હા હા હા
શું કીધું? એટલે ના હોય ને તો હું છે ને તમારા હંગાથી જ આવું.
હમ
અને પેલો પાછો એ બંદૂક બંદૂક લઈને આવ્યા છે, પેલી શું કહેવાય પેલી મોટી જંગ આવે ને, હા પાછી આમ પેલા લુકરું પાછું વેટેલું હતું, આમ કવર બવર ભરાયેલું કમ્પ્લીટ.
એવું એમ? એકે ફોર્ટી સેવન. હા હા હા
એટલે મને છે ને આમ પેલું એ થયું એટલે છે ને પેલા રઘો ને ભગો પેલા પાછા જે આતંકવાદી હતા ને એ પાછા ભગલાનું નામ લેતા હતા.
હમ હમ એવું હતું?
ઓહો, એટલે ઈવન ઘેર જ્યાં હોય પાછા પેલા ભગલો ને પાછા ખરા ને ઈવોને પાછો એવો કોમ ચાલુ કર્યો છે પાછો આવો બધો ઈવોનો ઠેકોણો નહીં પાછો.
હમ હમ એવું છે? હા તો તો એમને પકડવા જ પડશે તાર.
હા એટલે આ વખત ના હોય તો હું તમારા હંગાત બેસી જાઉં બાઈક ઉપર.
હા તમે બેસી જ જાઓ બાઈક ઉપર.
અને બીજું કહેતો તો ગાડીનું કીધું છે કે પાછું ઈવોને લઈ જવા?
હા હા ગાડીનું કીધું જ છે, પાછળ આવે જ છે ગાડી.
હાર તો હું બેસી જાઉં તાન બાઈક ઉપર.
હા હા બેસી જાઓ.
જવા દો શાંતિ શાંતિ. પાછું આ સોમાં આવું છે ચાલુ, મને તો બીખાઈ લાગે છે બાઈક ઉપર બેસાય. સારું નહીં મારે તો લ્યો તમારો દંડો લ્યો.
હા લાવ.
અને હું કહેતો હતો પાછું એ હોય છે ને, આ ઈવન ખબર છે પાછો પાડોશીમાં પાછો છે ને પાક જેવો માણસ છે, એટલે ઈવોને પાછું ઘરે ભાડા લઈને બીજે રહેશે.
હા હમ હમ ડીઝલ છે.
ઓહો, એટલે તમે છે ને પેલું રહ્યું ને આગળ પેલું ઝાડવું, એટલે એવાનું ઘર છે બરોબર.
હમ ઓવા ઓવા.
તો એ કણ તમે જો એ બધા ઘરમાં જ જેલા છે પાછા.
હમ હા એવું છે એમ, બરાબર.
ઓહો, ચમ કે નોમ હંગાથી પાછું કીધું. અને હું છે ને આટલા બે જ રહું પાછો.
હા પાછા વહીથી હલતા ના તમે.
શું કીધું, તમે જેવો કેસ પટાવો ને જેવી ગાડી આવવાની હોય ને બેહારીને સીધા પેલા મારા પાસે આવજો.
હા
કીધું પેલી વેળા જેવું ના કરતા પા બધાને લઈને ના આવતા.
હા તમારા પાસે પેલો. હા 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 હા
શું કીધું, પેલા એવા ગાડી પોકાડી જ દેજો તમે, તાર હરિયા ઘંટા કરી જ નાખો પછી આવવા મારા પાસે.
પકાડી જ દેશું, બરાબર. હા ઓકે.
કીધું હું વચ બે આવું છું.
હા તમે હવે જલતા ના પાછા અહીંયાથી જતા ના કે.
હા હા, ના લો, આ વચ બે આવું છું આટલા જ.
હા હા હા
શું કીધું, જતા હતા ને તમે. આ હું બાઇકની હતાઈ રાખું તમારા.
હા હા.
હો
અલ્યા એક તો કેટલી વાર થઈ ગઈ, આ ભગો હજી આવ્યો નહીં. આ ત્રણ કલાક થવા આવ્યા હજી ભગો આવ્યો નહીં. ને અરે આવા તો કોક ખાય, અરે ખાધા પીધા વગર અરે ઊંઘી રહ્યો છે. આવા તો દવા કરું કે આવશે હેડ, ગમે ત્યાં હમણાં હાલ આયા એમ જાય છે. હવે ખાસી વાર તો થઈ ગઈ છે.
કાકા, ઓ કાકા, લો લઈને આયા મધ.
હા આવ્યો. હા એ સારું કર્યું. અને આ કોણ લઈને આવ્યો છે?
લ્યો,
આ બે આતંકવાદી આ ભાઈ છે.
ભાઈબંધ છે મારા બે. હોવા,
હા હા, વાહ વાહ, તમે એવું છે?
બસ યાર, ભાઈ અમારા ખાસ મિત્ર યાર. તાર હા,
હા, તે આ બધું તમે તો આ બધું લઈને આવ્યા છો તે
એટલે આ પિક્ચર છે ને હથિયાર આ મદદ લેવા માટે તારે.
એવું છે એમ?
એટલે આમાં
હા હા, કશો વાંધો નહીં. હળો આયા છો ને આયા છો, હળો તને પછી ચાબા મેલાય.
એમની એમની સ્પેશિયલ મધ ઉતારવા માટે બોલાયા હતા.
ઓ
ના, એટલે ચા બા નહીં પીવું, હારું મોડું થાય એવું છે યાર અમારે.
ના ના, પીન ચા આયા છો ને આયા છો, ચા પીન જોડો.
અમારે બહાર જવું છે.
ના ના, ચા બનાવી, હું પોણે લેતા આવું પેલા.
ચા બા મેલાય, મેલ હેડ મેલ ચા મેલ.
ભાઈ જસુભાઈ કરશો?
ઓવે,
એટલે આ જસુભાઈ બાટલી મળી છે મને કે તમારા ઘરમાં આતંકવાદી આવ્યા છે તો.
અને આ તમે મને ઓળખતા નહીં. આ તે દાડા તો તમે આયા હતા
હા પણ ફરી એક બાટલી મળી છે કે ભાઈ જસુભાઈ ઘરમાં બે આતંકવાદી આવ્યા છે ને એક બંદૂક લાવ્યા છે તો
તે તમને આ બધું કીધું કે નહીં? આ આ મારા માણસો, આ તો આ તો મારા બગલાના ભાઈ બનશે તાણે.
એવું છે. મોઢો ખોલો ભાઈ,
જો સાહેબ,
જુઓ, આ શું
આતંકવાદી લાવ્યા છો ને તમે.
ના યાર, આ તો નહીં આતંકવાદી અમે
આતંકવાદી છે?
અરે આ શું છે તાન?
યાર.
આ ખોલો,
આ જોઈ લો તમે, આ જોઈ લો, લ્યો.
હથિયાર કે લાવ્યા છે?
આ હથિયાર નહીં, આ મત
આ તો કણ હથિયાર છે? આ શું હથિયાર છે?
અલે આ તો
તાણ આ તો મત લઈએ છીએ યાર અમે.
તમને આ બધું કીધું કે નહીં?
તાણ
અલે આ મને દગનભાઈ ને કીધું છે ભાઈ.
અલ્યા ઓમાં એ દાગીનો તો મારા ઓમાં પડેલો જ છે. તમને તે દાડા તો આપણે વાત થઈ જઈ છે.
અલે આ
આ તો હું તમારા કાકીનું જરા મૌન રાખું છું. તમારે આવી રીતે જો અસલ વાત મળ્યા વગર આવી રીતે ના હોય તમારા, અને કોકના ઘેર જઈને તરત ઉભા થઈ જાઓ, તરત ઉભા થઈ જાઓ, આવું ના હોય.
હા હા પણ પણ મને આ મારા મોટા સાહેબ ખરા ને આગળથી ફોન આવ્યો કે ભાઈ તો ડાકત આતંકવાદી આવી જાય ભાઈ.
આમાં આતંકવાદી છે કે મારા તો મારા છોકરાને થોડી દવા લાવી હતી. એક આવી બીવાતું હતું, અમારા ભગો બીવાતો હતો.
હા
એક આ છોકરા એને ભાઈ પણ બોલાયા હતા.
એ એવું છે બરાબર.
તારે જો તમે પેલા એને તમારે જઈને કહેવું હોય ને એને કહી દો, નકર હું મારા બધા કોમ પડશે.
હા તો તો હા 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 તમે છે ને
હું એનાથી કંટાળેલો છું.
હા
હું પેલા જઈને એને કીધું છે કે ભાઈ તું અહીંયા હોય બે જે તે જઈને હું એને પકડું પેલા જઈને પછી તમે આવી જાઓ.
હારું, હળો હળો હળો.
હા
હા સાહેબ આવી તો ગયા.
રગીનભાઈ, આવો બધો કેસ પતી દીધો.
બોલો સાહેબ, પટાઈ ના આ બધું પકાડે પેલો?
પેલા તો ગાડીમાં પકડી દીધા.
બરોબર છે.
હા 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 બોલો.
અને હું કહેતો લ્યો ને, આપણે જફા કર્યા કારણ વચ્ચે છે ને આમ સાઈડમાં જઈને બાજુવાળા હોભળે ને પાછું તો ડખો પડે ને.
હા, ઓહો ઓહો, એવું છે.
આપણે ના હોય થોડા આગળ જઈએ ત્યો.
હા હા, લેડો તા બાઈક તો પાસે લઈ જઈએ છે, લેડો.
આ બાઈક હાલો પછી લઈ ગયો.
લેડો.
ગા આ વખત તો ઓને છે ને, અરે રોજ નાટક આવો ઉભો કરે છે ને બધાને લાઈ લાઈન હોય કે આપણે ડખા ગલાવે છે ને, ઘડી ઘડી પોલીસ બોલાવે છે ને, કોઈ તો કોઈ કરે છે ને કોઈ નહીં કરતો ને બધું કરે છે ને, ઓને સોળવો નહીં યાદ.
હા, આ વખતે પોલીસ છોડે ને તો ઘેર આવે તો ઘેર આવીને ભાઈ કાઢીએ.
હા અને આ
પકડો, આવા તો છોડાય નહીં ભાઈ, ના ખાય આવવાનું તો.
મેકવો જ નહીં યાર.
હા બસ એ જ એ જ કરવું છે.
તાણી.
આપણા ઘરે પથ્થર ફાડીને મેલ દીધી યાર.
બસ આજ જતો કરવો જ નહીં ઓને, ઓને આજ પૂરો જ કઈ
હા બરાબર.
બસ
કાઢી.
આવો આવો જોવા જ ના યાર
સાપ જ.
બસ ગમે તે કરો.
પાડોશીમાં.
હા બોલો ભાઈ.
હું છે ને આટલા આપણે ઉભા રહીએ છીએ કે આજુબાજુ ખેતર જ છે, કોઈ નહીં.
હા હા, એ તો કોઈ નહીં, વાત સાચી.
ઓહો, અને હું કહેતો શું કર્યું છે પેલોનું?
હા હા બોલો. એ ભાઈ તો તએ કીધું તું એમ જ હતું, બે આતંકવાદીઓ હતા, મોટી મોટી બંદૂકો લાયા હતા, બધું કેટલું લાયા તે તો.
હા, તો હું એમને તાન થોડી બાટલી આલી હ તાણે.
હા, આખા તો તે કમ્પ્લીટ બાટલી આલી તો. હા
અને બીજું શું કહેતો તો, પોકાળે કે ઈવન ગાડીમાં ત્યો?
હા બોલો. હા, ઈવન તો ગાડીમાં પકડી દીધા તો સીધા હરિયા ઘંટા કરી દીધા.
બરોબર.
હું
ના ના બરોબર છે. આવાજ જોવાનું. હું હવે છે ને પેલા સાહેબને ફોન કર્યો હતો ને, હું ડાયરેક્ટ તમને જ કર્યો, પણ તમારે આ રીતના હું ફોન કરું ને એટલે તરત આવી જ જવાનું.
આ વખત તો યાર. હા હા, તમારે મને જ કરી દેવાનો. હા હા, એવું જ કરવું છે. આખા તો આવી જ જવું ફટ લઈ.
શું કીધું? ચમકા મારા ગામમાં પાછા આ આ તો કોઈ હસ્તી નહીં, એનાથી તો બધા મોટા મોટા પેલા પડ્યા છે.
એવું છે.
ઓહો, એટલે શું કીધું?
હા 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 હા, અમે છું.
લ્યો તાણ હવે આપણે હેડશું તો હું ઘેર જઉં તાણ.
હા, તઈ ઘેર જતા. હા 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 બોલો.
અરે આ સાહેબ પેલા શું લેવા આવ્યા છે?
એ તો બરોબર આવે છે.
શમ
તમે ઊંધી ઊંધી બાટલીઓ આલો છો તાણી યાર.
ઊંધી શું આલી સાહેબ? હું હા તમારે સાચું નતું, પેલી બંદૂક ને બંદૂક બધું હતી, પેલા લુગડામાં વેટેલી હતી કમ્પ્લેટ.
એ તો ભાઈ મત બંદૂકો નથી, એ તો છે ને મત પાડવા મત પાડવા વાળા હતા ભાઈ એ તો.
સાહેબ આ માં પેરણ ફાટી ગયો સાહેબ.
ના હું સાહેબ અમે આઈ તો ભાઈ જલ્દી પકડો પકડો પકડો.
અરે તો તો કા અરે છે ને
ઓ આ રહી જતો ભાઈ. હા હા, તમે હાખો, તમે હાખો, તમે બારો બારો બાર તમામ કાર્યવાહી થાય ઊંધી પાછી.
સાહેબ સાહેબ
સાહેબ નહીં, તમે ઊંધી ઊંધી બાટલી આલો છો.
ઓ
તમે એને લઈ જાઓ, નકર મારો ઓને છે ને મારા પૂરો કે કાઢવો પડશે.
હા હા,
કદી નહીં કરો બસ, આ મન મૂકી દો, હું તમારા અંગાથી પ્રેમથી આવું બસ.
ના ના, તમને તો મારા તો હરિયા ઘંટા કરી દેવા પડશે અમે.
ના સાહેબ, સાચું કહો બસ. નહીં, હું તમારા અંગાત અંગાથી અડ્યો રહ્યો આ રીતના મૂકી દો, શર્ટ મારો ફાટી જયો.
ના ના, હા ના ના, તમે આગળ હેડો.
આગળ જ અડું છું ને તમારા.
હા.